એ હું કારણ રંગીલાથી આ મહાકાળી મારા હો.
છોડી દેજો શેઠાય અમારા, ગજ નહીં વાગે તમારા. છોડી દેજો શેઠાય અમારા, ગજ નહીં વાગે તમારા. તમે બદનામ બહુ કર્યા ને તોય અમે ફેમસ ફેમસ.
આ કોળિયા દાદાનો કોળિયો અને કોઈ હોમો થાય તેનો કાઢી નાખું અખોડિયો. આખા ગોમ પર રાજ કરું, ફરતો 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 છે ગોમમાં જઉં. કોળિયા દાદા એટલે કોળિયા દાદા છે કોળિયા. ભલે ભલે ના ભૂક્કા કાઢી નાખું હું શું સમજાય. બરોબર છે, ચોકમાં આવી ગયો હું, ગોમની અંદર આવી ગયો હું. હવે ગમે તે ખાલી ભટકાય ને એટલી વાર જોઈ રહ્યો હું. ના ના વાળા પર કબજો કરું જઈ કોઈ બેહું ઇલાકામાં જઈ કોક તો મળશે. દાદાનો કોળિયો જો કોઈ હોમો પડી જાય ને તો એનો ઉખડી જાય ખોડિયો. હું તો રાજ કરીશ इस दुनिया पे, इस વાળા પે, इस देश पे. मैं हूँ કોળિયા દાદા.
એ ચીએ કટલું બટલું ખુલ્લું મેલ્યું શિખર હોય તો હું કોઈ ધતન આગળ. હા, એટલે ભોય ના આવતું ને કહું આમ ભમાઈ ગઈ હમણાં.
વાત
શું હોય કાકા?
જબ કટલાન જમ ભમાન કહી લ્યા.
એટલે કે કટલું તમારું હોય? એટલે યાત્રા કાપ્યું સારું સારું હો. યાત્રા પાડવા થા.
એ આ તો કોળિયા દાદાનો કોળિયો છે, અને જો ટકરાણો ને તો કાઢી નાખશે તારો અખોડિયો.
મોઢું જોયું છે? શું શું જોયું? ઘેર દર્પણમાં મોઢું જોયું હોય?
અને કોઈ કરવું પડશે. હા, આવ્યો છે આ કોચ લઈને ચમ આવ્યો છે? આ ચમ લઈને આવ્યો છે? હા, ચમ લઈને આવ્યો છે?
એટલે કાકા તમે વયના દાદા હો ને? દાદા હો વયના?
લ્યો લ્યો, પટાઈ દો, અમે મરવા ફરી રહ્યો. લ્યો પટાઈ દો, લ્યો પટાઈ દો, અમે મરવા ફરી રહ્યો.
મારો બેટો
લ્યો, એટલે હું કોઈ વયના કોઈ દાદા, અમે મરવા ફરી રહ્યો. આવી જાઓ, લડવું જ છે,
જતો રે. આ વકડા, આ મારો અક્ષર હોય કણ, અને જો પગ મેલે ને કોળિયા દાદા એ એનું થઈ જાય છે.
મારવો જ છે, પટાઈ ના, પટાઈ દો, લ્યો
તારા ભલા થઈ તારા હારે બીવાતો નહીં લે મારા એ.
પટાઈ દો, અમે પટાઈ દો. લ્યો મારવો.
એટલે જતો લખ હમણાં.
હા લ્યો, સોળો સોળો, લ્યો આ બેઠો, લ્યો સોળો સોળો, લ્યો લ્યો.
ભાઈ મોનને મારે કેવું તું જતો રે.
લે હમણાં હાલ હમણાં હમણાં કોચ ભેગો હમણાં, હાલ હમણાં ખુશી કાલ ફર્સ્ટ દિન હમણાં.
ઓહો હો હો, એટલે આ કોળિયા દાદા બીક નહીં લાગતી લે તને?
કના દાદા? હે
તમે એમને નહીં માનો.
લે લ્યો લ્યો, પણ હમણાં હાલ હાલ હમણાં
હા નકાડ નકાડ બહાર નકાડ નકાડ ઉપર તારે જે ગોમના હોય ને લઈને જો હટ નકાડ હટ નકાડ.
હાલ જ આવ, હાલ જ આવ પાછો, હાલ જ આવ.
મારું બેટું બીવાતું નતું લે, કાઠું હતું ખબર નહીં. તો કોળિયા દાદા જો હમા પડ્યા ને એના નીકળી જાય ઉખાડિયા. આવશી ગમે તે આવશી. ઇલાકો કનો? કોળિયા દાદાનો. એ ટણીમાં ચોઈ આવ્યો?
તે વાત ના પાડો હો,
હું કીધું
વાત ના પાડો પા.
લે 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 કહું હું કઈ જાય છે.
આ તમાર મો યથા દિયન તો આ દો પેલો ત્રીસી પાના છે.
પણ તારા ભલા છે આ વાળા ગોમના કાંઠા લેવાનો તો.
વિચાર તો જો,
ઓહો હો ઓહો, આટલી બધી તાકાત છે એમ? હા, કોળિયા દાદા અમુ જે પડ્યા ને એ તો જ્યાં રે હસે દોત પાડી નાખ્યો. હલતો નહીં પૂરે.
ઓમ તો મારા નતો અડવું તો યાદ દા તમારી પથારી પડી.
ઓ તારી બોલે તો કોળિયા દાદા બોલે બોલે.
આ દાદા.
હા હેટ હેટ બધું વેચી મારું અહીં મોટી ફેક્ટરી નાખું. શું આવું હું જોઉં હું કોળિયા દાદા,
કોણ
કોળિયા દાદા હોમાં પડે ને તો નીકળી જાય ઉખાડા.
કોળિયા પાડા? વાહ કોળિયા પાડા.
મારું કોઈ વેલ્યુ નહીં મારું હારું આ ગામમાં.
ઓ કોળિયા પાડા, આટલી ઇજ્જત કરું તો એ
એટલે હોમો બોલે હાર વાકણ બે આઈ જાય, ઘટિયાળો આઈ જો વાળો કનો.
કીધું
હા
એ અમારો એ જીતુભાઈ ગયા છે માર ભા.
લેતા લેતા ગયા છે અને કાયદું ક્યાં ક્યાં ગામનો કરતો હતો. ઈવન તો નાશા હે ઉપર ઉકેડામ.
તમે ચોથી આયા?
હું ગમે ત્યાં આવ્યો, આ વાળા ઉપર હક આવો મારો.
એનો તમાર વાળો અમારો હન,
નામ છે કાળિયા દાદા અને કાઢી નાખે છે ઉખાડા.
નોમ છે કાળિયા પાડા. આ! હા કોળિયા, હા કોળિયા પાડા, હવે નહીં અડું.
અડે હા જા તારા પાટી મારજે, ઉભો ના રહેતો હવે.
ના ના, હા કોળિયા પાડા,
સાહેબ
વાળો અમારો, તમે એનો હક કરો તાઈ.
દાદા છે અને ગમે જેવા બોલે ને તો એના થઈ જાય ઉખાડા.
એ કોળિયા દાદા, આની અડું. ઓમ જો હું બોલાઈ લાવું હાલ જ ગામના સરપંચ ને.
કોળિયા દાદા પણ ઝડપ જે બોલાયેલા હતા. હટ
હા કાળિયા પાડા, હું બોલાઈને આવું તો.
કાળિયા પાડા.
મારા વળજા જેટલા આવે એટલા થાપો જોડી જોડીને જાય. એટલે કોળિયા દાદાની કોઈ ઇજ્જત જ નહીં લ્યા. આજ સુધી કોઈ થાપ અડાડીએ છો નહીં મને. તો કોળિયા દાદા કોઈ બોલે તો ઘણા ઘણા નીકળી જાય ઉખાડા.
હું હા હા સરપંચની પરવાનગી લઈને જ કે તું તાર પટાઈ દે કે અમે કે ચીડે હું પહોંચી વળી. હું
એટલે હું અમે કહે પછી બંગડીઓ પહેરી હિમ આ એમને રાજ કરવા નીકળ્યા છો એમ.
એટલે આ રાજ આ સોનું મનું ધંધા ખરી કે રાજ બાજ કયા ધંધા કરું કે આના ઉંમર છે ને બોલતો ને કે એક એક પાંચ ફોડી નાખશે હમણાં. ના બાપા લાકડા ફાડવાનું કોળ્યું છે, ઝપકા ઝપકા હતા વાતે બધું આમ કરી.
કોળિયા દાદાનું અપમાન, કોળિયા દાદાનું અપમાન.
હમણાં હાલ હમણાં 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 કાઢી નાખો હમણાં કોળિયું બોળ્યું હમણાં હાલ હમણાં.
મારો બેટો પેટ હુરું કાઢશે આર્યો. હારું હેડ, હું જાઉં છું તાણ.
એમને લઈ જવાનું, આ કોળીઓ મેલીને જવાનું છે, મારા યાત્રા ફાડવાના. હેલો નીકળો મારા માર
આવીશ ફરી આ ગામમાં આવીશ. ચાર ચાર જણા લઈને આવ્યો, ખબર ચમ?
વાત કહો વાત કહો વાત કહો.
ખબર હે ચમ?
ચમ
મારે ઉપાડી લઈ જઈને
એમ નહીં, એ ચાર જણા યાત્રા ફાડવા લઈને આવજો મારે ઘેર હો. ઉપડો.
મારું બેટું આ તો છે ગોમ હતું, શું હતું? ઘણીમાં માર ખાઈને જાય પછી આમન મને ધીબેડી નાખ્યો. માણસો પડ્યા પડ્યા. આવીશ, જરૂર આવીશ. દુનિયા ફાડીને આવ્યો, ધરતી તોડીને આવ્યો.
બાપા.